તો જય માતાજી મિત્રો, અત્યારે વરસાદ ચાલુ છે અને આપણે વરસાદની અંદર ગરમા ગરમ પકોડા બનાવવાના છે. એટલે આ વરસાદની અંદર આમ લગભગ સતત 3 દિવસથી આખા ગુજરાતમાં કન્ટિન્યુ વરસાદ ચાલુ છે અને આપણે પકોડાનું આયોજન કર્યું છે. તો તમે પણ બધા જ જમવા માટે આવી જાઓ પકોડા ખાવા માટે અને આપણે શરૂઆત કરીએ પકોડાની. તો આપણે આ બધું આવી રીતના બનાવવાના છે. બટાકાને સોલી દેવાના છે આવી રીતના, એકદમ ઝીણો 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 સુંદા જેવું મુરબો કરી નાખવાનો છે અને પછી આવી રીતના શેણ કરી દેવાની છે. અને આ છે ડુંગળી. ડુંગળી અને બટાકાના પકોડા બનાવવાના છૂટા છૂટા. એક વખત આપણે બનાવ્યા હતા પ્યાજ પકોડા, એવા ને એવા જે જૂના જૂના જે પાલક પકોડા આવે ને એ ટાઈપના બનાવવાના છે. તો આપણે બટાકા તૈયાર થઈ ગયા છે, આ ડુંગળી તૈયાર છે અને હવે લોટ બનાવવાનો તૈયાર કરવાનો. અને આ ઝીણા ઝીણા મરચાં કાપેલા તૈયાર થઈ ગયા છે. પછી આવી રીતના બટાકા લઈ અને બધું એનું પાણી નિતારી દેવાનું અંદર કમ્પ્લીટ આમ જે. અને આનો લોટ એકદમ કોરો જ રાખવાનો હોય, પાલક પકોડા જેવો જ રાખવાનો હોય આપણે. તો બટાકા, ડુંગળી અને મરચાં મિક્સ કરી નાખવાના, એટલે બધું તપેલીમાં નાખી દીધું. હવે મસાલો એડ કરવાનો હોય, મરચું, તો સૂકું મરચું આવી ગયું, લાલ ગરમ મસાલો અને હળદર. ને હવે આપણે ખોડેલું ધોણા જીરું આવી જશે અંદર. હવે સ્વાદ મુજબ મીઠું, એકદમ મિક્સ કરી નાખ્યું આમાં, આમ કમ્પ્લીટ મિક્સ કરો એટલે એકદમ નૂડલ્સ જેવું લાગે નહીં? હા, હવે ચણાનો લોટ એડ કરવાનો. હવે એકદમ કમ્પ્લીટ બધું મિક્સ, ચણાનો લોટ અને મસાલો બધું મિક્સ કરી નાખ્યો. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે એકદમ આવી રીતના છૂટો છૂટો લોટ જ આખો છૂટો છૂટો લાગે પહેલથી જ, કારણ કે આ બધું આ ટાઈપનું જ ભેળ જેવું લાગતું હોય છે આપણને. આને હવે છૂટું છૂટું તળી નાખવાનું. તો તેલ આપણે ગેસ ઉપર મૂકી દીધું છે ગરમ થવા માટે. જો તેલ આવી જાય એટલે પછી આપણે તળવાનું ચાલુ કરી નાખવાનું.
તો આપણો આ લોટ તૈયાર થઈ ગયો. હવે આ સ્પેશિયલ બટાકાવાળા માટેનો લોટ છે, એટલે બટાકાના કાપી નાખ્યા અને હવે આપણે ડુંગળીના રિંગ ભજીયા બનાવવાના છે. આવી રીતના રિંગ ડાયરેક્ટ આમ ડબોળી અને તળી દેવાના, જેમાં બટાકાના તળી એમને રિંગ ભજીયા. તો આપણે તળવાનું ચાલુ કરી નાખ્યું છે.
તો નાખો કે મારે.
બટાકા છે એટલે થોડું પેલું ચિકાસ જેવું વધારે લાગે હે ને.
ઠીકડો થઈ ગયો છે હાવ. રેડી થઈ ગયો.
તો ચલો, આપણો પેલો ગોણ તૈયાર થઈ ગયો છે. બધાય ખાવા આવી જાઓ, ગરમા ગરમ સરસ મજાના pakoda, potato pakoda and onion pakoda. અને બીજી વાર પણ મૂકવાનું ચાલુ કરી નાખ્યું છે.
પાત્ર પડ્યા નાખી જાય.
તો આ છેલ્લો ઘોણ છે, આના પતી ગયા. હવે આપણે લેવાના છે બટાકાવાળા અને ડુંગળીવાળા. આનું પિક્ચર પૂરું. આહા હા, સુગંધિત બન્યા છે, સુગંધિત. જેમ વિમલમાં આવે ને દાને દાને મેં કેસર કા દમ, એવી રીતના આના અંદર આવે ગોટે ગોટે મેં ડુંગળી કા દમ. તો બટાકાના ચાલુ કરી નાખ્યા આપણે. હવે બહુ સરસ મજાનો
આ તોય દીકરું હોય ના.
બટાકાવાળા મસ્ત ફૂલ્યા છે ને, આમ જોરદાર ગોટા જેવા જેવા. બટાકાના છે ને થોડા વ્હાઈટ બને અને આ થોડા પેલા આવે ને એટલે થોડા અરે ડાર્ક બને, એટલે આ થોડો લાલ અને આના થોડું હળદર મરચું નાખો ને થોડો શેકાવા દેવા પડે વધારે, તો થોડા અરે સારા લાગે, આવા જ બને આ.
મરચું આવે, લાલ થાય, હળદર ને મરચું.
અને આ વ્હાઈટ બને. એવું લાગે ને કે આપણે થોડા કાળા પડી જાય, તો કાળા નહીં, આ ઓરિજિનલ કલર જ આનો છે. અરે હવે બનાવવાના છે ડુંગળીના રિંગ ભજીયા. હવે આપણે ડુંગળીનો નંબર લઈ લીધો. આ ફર્સ્ટ વખત હજી બનાવ્યા જ છે ડુંગળીના, પહેલી વખત જ આ ટાઈપના. તો જેવા બને હજી એનો કોઈ અનુભવ નથી. બનશે તો સારા જ, ખરાબ તો નહીં બને કંઈ.
તો આ રિંગ ભજીયા મસ્ત બન્યા છે. આપણે આ પહેલી વખત બનાવ્યા પણ સારા બન્યા.
આ એ લાલ થશે ડુંગળી છે એટલે.
આ થોડા ડુંગળી છે એટલે આ લાલ જ થશે, પણ પેલા જેટલા એટલા બધા લાલ નહીં થાય. આમાં ખારો આવે એટલે થોડા ફૂલ છે આ રહી. પેલા તો વધારે ખારો થાય, કેમ કે આની અંદર ખારો બીજો કશું જ ના આવે, એટલે આ એમને જ રહે. અને એકદમ જીરો જીરો ઓઇલિંગ જેવા થઈ જાય. જો ભાગે ને તોય આપણે છે ને બહુ મસ્ત બને.